કચ્છમાં પોલીસ પર ગાડી ચડાવી હત્યાનો પ્રયાસ થયો. અહો આશ્ચર્યમય જેવી ઘટના છે કે બુટલેગર સાથે ગાડીમાં હતી ખુદ પોલીસ. ભચાઉના ચોપડવા પુલ પાસેની ઘટનામાં ચિરઈના બુટલેગર યુવરાજસિંહ જાડેજાએ એલસીબી ટીમ પર થાર જીપ ચડાવવાનો પ્રયાસ કરતા એલસીબીએ કર્યો ગોળીબાર. સીઆઈડી ક્રાઇમમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલ મીતા ચૌધરી પર થારમાં સાથે હોવાના સમાચાર મળ્યા છે. ગાડીમાં દારૂ સાથે પકડાયેલા યુવરાજ અને મીતા વિરુદ્ધ હત્યાના પ્રયાસ અને દારૂબંધી સબબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કચ્છમાં ખાખી પર લાગ્યો નશાનો દાગ. પૂર્વ કચ્છ ખાતે સીઆઈડી બ્રાન્ચમાં ફરજ બજાવતી મહિલા કર્મી નીતા ચૌધરી બુટલેગર સાથે દારૂની મહેફિલ માણતા ઝડપાઈ.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.